છોટાઉદેપુરના ગંગોડા ખાતે ટ્રક ઘરના આંગણામાં ઘૂસી જઈ પલટી ખાઈ જતા બે બળદ અને એક ગાયનું મોત નીપજ્યું હતું. છોટાઉદેપુર તાલુકાના ગંગોડા ખાતે નેશનલ હાઈવે 56 ઉપરથી ટ્રક ગત મોડી રાત્રે બાજુના એક ઘરના આંગણામાં ઘૂસી પલટી મારી ગઈ હતી. આ અકસ્માતને પગલે ઘરના આંગણામાં બાંધેલા બે બળદ અને એક ગાયનું મોત નીપજ્યું હતું. છોટાઉદેપુર તાલુકાના ગંગોડા ગામમાંથી પસાર થતા નેશનલ હાઈવે 56 ઉપર બે મોટા બમ્પર મૂકવામાં આવ્યા છે. ગત મોડી રાત્રે લગભગ 3:30 વાગ્યાના અરસામાં છોટાઉદેપુર તરફથી પાવી જેતપુર તરફ જઈ રહેલી સિમેન્ટની 22 પેંડાની ટ્રકના ચાલકે બમ્પ કૂદી જતા સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ટ્રક રોડની બાજુમાં આવેલા એક ઘરના આંગણામાં ઘૂસી ગઈ અને પલટી મારી ગઈ હતી. આ અકસ્માત થતાં ધડાકા થયાનો અવાજ આવતા ઘરના સભ્યો ઊંઘમાંથી જાગી ગયા હતા અને ઘરની બહાર નીકળતા મહાકાય ટ્રક ઘરના આંગણામાં પડેલું જોઈ ગભરાઈ ગયા હતા. તેઓએ ઘરના આંગણામાં એક ગાય અને બળદ બાંધી રાખ્યા હતા. આ ટ્રક આંગણામાં ઘૂસી જતા બે બળદ અને એક ગાય ટ્રક પલટી ખાઈ જતા મૃત્યુ પામ્યા હતા.
છોટાઉદેપુર તરફથી બોડેલી તરફ જતી ટર્બા ગાડી ભરેલી ફૂલ સ્પીડમાં આવતી હતી. એ ગાડી અમારા જે રહીએ છે તે મકાનો તરફ ઉતરી જતા ત્રણ ઘરને ભારે નુકસાન થયેલું છે, તેમજ ત્રણ જાનવર પણ સ્થળ પર મરણ પામેલા છે. હા, પોલીસની ગાડી આવી હતી, જાણ નહીં પણ આવી જ ગઈ હતી. પછી એમને જાણ કરીને ડ્રાઈવરને લઈ ગયા. નુકસાન આ મકાનો, ત્રણ મકાનને નુકસાન થયું છે, ત્રણ ઢોર મરી ગયા.